માતાજી મિત્રો, આજે આપણે રવિવાર છે એટલે વાડી આવી ગયા છીએ સનેડો હાંકવા. અને આજ ઘોડા હાંકવાના છે, ત્રણ ઘોડા ચડાવવાના છે સનેડામાં. તો દાબ તો ફૂલ પડશે જ માંડવીમાં. અને અઠ્ઠાવીસની જાળી છે એટલે વાંધો નહીં આવે, સનેડો હાલો જાય. અને ચાર વ્હીલ કરવા પડ્યા. અને હવે તમે જોઈ લો આપણી માંડવી, જોઈ લો આ બધી આપણી માંડવી છે. આ માંડવી દેખાય એ હંધી આપણી. અને આ જોઈ લો સનેડામાં થ્રી વ્હીલ હતા, ચાર વ્હીલ કરવા પડ્યા, જોઈ લો. અને ઓઇલ હજી કાલે જ બદલાયું છે, જોઈ લો તમે. અને આપણે આ હોલ પડી દીધા આમાં, તમે જોઈ લો. બે ઘોડા છે અને એક ઘોડો ગાડી વાહમાં ઉપર લઈને આવે, જોઈ લો. ગાડી વાહે ઘોડો વી આવે, જોઈ લો. તમારે કીધે ગાડી વાહે આવતો હોય તો કોમેન્ટ કરજો. અને આપણે ચાર દાંતા ચડાવ્યા છે, જોઈ લો. અને દાંતા એટલે ગમે એવું આમ હોય ને કઠણ, ન્યાય પડી જાય, જોઈ લો. ઘોડો આવી ગયો છે એક, અને બે તો છે, એક આવી ગયો છે. તો હાલો આપણે એ જોડી દઈએ. તો ત્રીજો ઘોડો એવો બંધાઈ ગયો, જોઈ લો તમે. હવે અમારા દાદાની હાલ આવે છે ઘોડો હાંકવા, જોઈ લો. એ આવી ગયા હવે તો શરૂ કરવાની તૈયારી છે સનેડો, જોઈ લો. આ ત્રી ત્રણ ઘોડા ચડાવ્યા. સનેડો આપણે પોરે જ લીધો છે, જોઈ લો. અને આપણે ઓઇલ ને એવું કાલ બદલાવ્યું છે, તો આપણે નિહાળે હતા એટલે એનો કાંઈ વિડીયો કાંઈ બનાવી શક્યા નહીં. તો હવે ઓળખો રે વાત. એટલે આપણે શનિવાર હતો એટલે સવારે એણે ઓઇલ બદલાવ્યું હતું, ગેરનું અને એન્જિનનું. ઓલી વાડીએ હાથે હાલી ગયું એટલે આ વાડીએ કપામાં શરૂ કર્યું, જોઈ લો તમે. અને આમાં ઘોડા હાંકવાના છે એટલે એક મૂકીને એક બલુરિયા ચડાવ્યા છે ચાર. અને હવે આ આટલું હાલી જાય કપામાં, પછી ઘોડા હાંકવાના છે. તો હવે કઈ હાલે છે એ જોઈવી આપણે. અને બલુરિયા ચડાવી દીધા છે. દાંતા માર્યા હતા ને ઓળખો રે, તો સનેડો આમ જરીક આમ આડો થઈ જતો હતો, હાથું મોવડી નાખતો હતો દાંતામાં. કેમ કે આવડી આ પાળ ઉપર બી એવી લાલવાન થાય ને તો પાળ ભાંગી જતી હતી. એટલે હવે આ બલુરિયા ચડાવ્યા છે, તો વાસ્કોલ કેમ થાય છે કે ખબર નહીં. હાલો હવે જોવી. અને સનેડો વી ગયો એટલે આપણે હવે ઓલું ડગડગ્યું નાનું છે તો એ બસ જઈ. હાલો તમે પણ વી આવો અમારી સાથે. આવડી આ માંડવી રહીને એ પિસ્તાલીસ નંબર છે, જોઈ લો. અને પાટલા ભેગા થવા આવ્યા છે અને આમાં કાલે પાળા ચડાવી દીધા. તો હવે આજ બીજા ખેતરમાં ઓલું ડગડગ્યું હાલે, જોઈ લો તમે. આપણે ત્યાં જવાનું છે, હાલો. એ આવડી આ માંડવી એટલા હાથે હાકે એ બીટી બત્રી છે અને એ થોડીક નાની છે. અને આ પિસ્તાલીસ નંબર તો મોટી થઈ ગઈ અને આ બીટી બત્રી નાની, જોઈ લો.
આખો બેહી ગયા છે, જોઈ લો તમે. સનેડો આમાં ને આમાં બીજી ફેર હાલે છે અને આમાં એક મૂકે ને એક પાટલામાં મકાઈ આવી, મકાઈ આવડી રહી છે, જોઈ લો. અને આ ત્રાહુ ત્રાહુ જ લાગે છે મારું બેટું. હવે આપણે સનેડો ઢાંકી દીધો, જોઈ લો. કદાચ વરસાદ આવે તો એન્જિનને પાણી અડે, એના કરતાં ઢાંકી દેવો સારો. તો આ હાલી ગયું અને હવે ઢાંકી દીધો. તો હવે બાંધી દેવી આપણે સનેડાને. કંઈક લુગડું રહ્યું ને એને સનેડા બાંધી દેવી એટલે ઉડે નહીં વરસાદનું. મોર પગા માર્યા, ચાર સડાઈ દીધા મોર પગા. આવી રીતે હાલે છે, જોઈ લો તમે. જો કપામાં મોર પગા માર્યો હોય તો કોમેન્ટ કરજો. આપણે હવે ડગડગિયા પાઇપ પૂગી જશે એ જોઈ લો. એનાથી પાળી ચડાવી છે તો આટલી આટલી બધી પાળી ચડી ગઈ, એક નંબર. કેમ પાળી ચડી છે કોમેન્ટમાં લખજો. જોઈ લો, ડગડગિયાથી પાળી બાંધી દીધી છે અને હવે પાળા ફોડે છે, જોઈ લો. એક બલુરિયું બાંધીને પાળા ફોડે. આ ડગડગિયો હાલે એનથી ને જ હાલે, નકર નોય હાલે, આમાં એવું થાય.